નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુર દ્વારા રાણી અહિલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં પુણ્ય શ્લોકા રાણી અહિલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતીની ઉત્સાહભેર ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસ કલારાણી ખાતે અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિ છોટાઉદેપુરના અધ્યક્ષ સંજય રાઠવા, નિજાનંદ ગિરિજી મહારાજ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોટાઉદેપુર જિલ્લાના સહકાર્યવાહ વિરેન્દ્ર રાઠવા, એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના આચાર્યો તેમજ હોદ્દેદારો અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા રાણી અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતિની અહીં ઉજવણી કરવામાં આવી છે. રાણી અહલ્યાબાઈ કે જેમને પોતાના જીવન ચરિત્ર વિશે આજે અહીં વિસ્તૃતમાં મુખ્ય વક્તાશ્રી દ્વારા ખૂબ સરસ માહિતી આપવામાં આવેલી. અહીં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને જે દીકરીઓ માટે જાગૃતિ માટે જે કામ કર્યા છે એની વિસ્તૃતમાં ખૂબ સારી માહિતી અહીં આપવામાં આવેલી છે. એમણે ધાર્મિક જે પ્રવૃત્તિઓ કરી છે એની પણ અહીં ખૂબ સારી વિસ્તૃતમાં માહિતી આપીને આજે અહલ્યાબાઈ હોલકરની અખિલ ભારતીય શૈક્ષણિક સંઘ દ્વારા જે અહીં ઉજવણી કરવામાં આવેલી છે એનાથી અહીં પણ જે આવેલા લોકો છે એને પણ જાણવા મળ્યું કે જે ત્રણસો વર્ષ પહેલાં જે અગવડતા હતી એમાં પણ રાણી અહલ્યાબાઈએ ખૂબ સારું એમને રાજ ચલાવ્યું છે અને આજે આજ એમણે યાદ કરીને હજી એમની ત્રણસોમી જન્મ જયંતિની ઉજવણી કરી ફુલહાર કર્યા છે. તો સર્વને આ રાણી અહલ્યાબાઈની જન્મ જયંતિ પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુર જિલ્લાના ઉપાધ્યક્ષ માલસિંહ રાઠવા દ્વારા રાણી અહિલ્યાબાઈ હોલકરના જીવન ચરિત્ર વિશે તમામને માહિતગાર કર્યા હતા. તો નિજાનંદ ગિરિજી મહારાજ દ્વારા રાણી અહિલ્યાબાઈના ઇતિહાસ વિશેનું વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પ્રાકૃતિક ખેતીમાં ઉમદા કાર્ય કરવા બદલ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ જેતપુર પાવી તાલુકાના મહામંત્રી અશ્વિન રાઠવાનું બહુમાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુર દ્વારા કરવામાં આવ્યું હતું.
મહાન શિવ ભક્ત ન્યાયપ્રિય અને કુશળ વહીવટ કરતા એવા અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આજરોજ આ જન્મજયંતિ ઉજવવાનું આયોજન થયું. અમારા જિલ્લા પ્રમુખ શ્રી મલકાબેન તથા સર્વે શિક્ષક મિત્રો અને આમંત્રિત મહેમાનોએ સાથે મળી અને સરસ મજાનો કાર્યક્રમ, એમના જીવન કવન વિશે ખૂબ જ વિસ્તૃત માહિતી બધાને મળી. અહીંના વિદ્યાર્થીઓએ પણ આ બધી માહિતી જાણી અને ભારત દેશના છસોથી વધારે મંદિરોનો જેમણે જીર્ણોદ્ધાર કર્યો એવા અહલ્યાબાઈ હોલકરજીને અમારા છોટાઉદેપુર જિલ્લા શૈક્ષણિક મહાસંઘ દ્વારા સત નમન કરીને આજનો આ કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.